નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના કાલોલમાં સોમવારે નિવૃત્ત કર્મચારી મંડળે સ્માર્ટ મીટર ઇન્સ્ટોલેશનની કામગીરી તાત્કાલિક ધોરણે મોકૂફ રાખવા માટે આવેદન આપ્યું હતું. જેના પછી મંગળવારે કાલોલ બાર એસોસિએશનના વકીલોએ આવેદન આપી ખામીયુક્ત સ્માર્ટ મીટરો લગાવવાની કામગીરી સામે વિરોધ કર્યો છે. હાલ ગુજરાતમાં સમગ્ર જિલ્લાઓમાં જૂના મીટરોના સ્થાને નવા સ્માર્ટ મીટરો ઇન્સ્ટોલ કર્યા બાદ વીજ ગ્રાહકોને જૂના મીટરોના વીજબિલો કરતાં ત્રણથી ચાર ગણું વીજબિલ આવવાની ફરિયાદો ઉઠવા લાગી છે, જેના કારણે ગુજરાતભરમાં વીજ ગ્રાહકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને રાજ્યભરમાં વિરોધ ચાલી રહ્યો છે. ત્યારે કાલોલ વકીલ મંડળના વકીલોએ પણ નવા સ્માર્ટ ઇલેક્ટ્રિક મીટરનો વિરોધ કરી તેની હાલ કામગીરી મોકૂફ રાખવામાં આવે તેવું જણાવતા કાલોલ મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. રિપોર્ટર સાગર સોલંકી, કાલોલ. પંચ.